ગુજરાત હોય કે બીજા રાજ્યો હોય, એમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર અને પ્રશ્નો ઊભા થતા હોય તો એ રેવન્યુ જમીનના વહીવટની અંદર હોય છે. પચાસ ટકા કરતાં વધારે ઝઘડાઓ પણ જમીનને કારણે થાય છે, સંપત્તિને કારણે થાય છે અને લિટિગેશનો પણ એને કારણે થાય છે. એટલે એનો વહીવટ સરળ બનાવવો જોઈએ અને ગરીબ લોકોનો જે જમીનનું સંસાધન છે એના ઉપર અધિકાર હોવો જોઈએ. પરંતુ રાજ્ય સરકાર છે એ મોટા ઉદ્યોગગૃહોને જમીનો આપે છે. એકસો ને ચાર કરોડ ચોરસ મીટર જમીન છેલ્લા બે વર્ષની અંદર મોટા ઉદ્યોગગૃહોને આપી છે, પરંતુ એની સામે નાના લોકોને સો વારનો પ્લોટ હોય તો પણ મળતો નથી. નાના ઝૂંપડા તોડવામાં આવે છે, પરંતુ મોટા લોકોને છાવરવામાં આવે છે. સુરત જિલ્લાના ઓલપાડ અને ચોરાસી તાલુકાની અંદર જે ઝીંગાના તળાવો આવેલા છે એ સંદર્ભે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં જે એક પિટિશન થઈ હતી એના સંદર્ભે જે કલેક્ટરને D I L R district inspector of land રેકોર્ડ્સની કચેરીએ જે અહેવાલ સોંપ્યો છે એ પ્રમાણે ઓલપાડ તાલુકાના ચૌદ ગામોની અંદર અઢારસો પાંચ તળાવોમાં તેર તેરસો ને તેતાલીસ પોઈન્ટ નેવું હેક્ટર જમીનમાં આ તળાવોનું ગેરકાનૂની દબાણ છે અને ચોર્યાસી તાલુકાના ત્રણ હજાર આઠસો ને છત્રીસ તળાવોમાં જે નવ ગામોમાં આવેલા છે એમાં બે હજાર છસો ને છન્નું હેક્ટર જમીનમાં દબાણ છે. આમ ખાલી બે જ તાલુકાની અંદર ચાર હજાર ને ઓગણચાલીસ હેક્ટર જમીનનું દબાણ કરવામાં આવેલું છે. એ દબાણ સીઆરઝેડની જમીનમાં છે, મેનગ્રોવ્સની જમીનમાં છે અને સરકારી ખરાબાની જમીનમાં છે. આ અહેવાલ આવ્યા પછી પણ રાજ્ય સરકારે બે વર્ષથી કોઈ પગલાં લીધા નથી અને આ લોકોને છાવરવામાં આવે છે. અનેક રજૂઆતોને સાંભળવામાં આવી નથી. એની સામે લેન્ડ કમિટીની મિટિંગ મળવી જોઈએ, જે ગરીબ લોકોને સો વારના પ્લોટ આપવા માટેની એ મળતી નથી.